નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો ખૂબ અગત્યનું ચેપ્ટર ચાક ગતિ. ચાક ગતિના મિત્રો આપણે જે ડબલ નીટના એમસીક્યુ શરૂ કરીએ છીએ. એની અંદર પણ મિત્રો અલગ અલગ આપણે ઘણા બધા પાર્ટ પાડેલા છે. એમાં પહેલો પાર્ટ છે ચાક ગતિની ચલ રાશિઓ અને રેખીય ગતિની ચલ રાશિ વચ્ચેનો સંબંધ. એમાં સ્થાનાંતર કોણી સ્થાનાંતર, વેગ કોણી વેગ, પ્રવેગ કોણી પ્રવેગ, અચળ પ્રવેગી ગતિના સમીકરણ, એમના આધારિત એમસીક્યુ જોવાના છે. અને એમાં પણ મિત્રો ઘણા બધા એમસીક્યુ હોય એટલે જુદા જુદા પાર્ટ પાડેલા છે. આ વિડીયો લેક્ચરની અંદર પાર્ટ વનના એમસીક્યુ જોઈશું. તો મિત્રો એકસો વીસ આરપીએમ, આરપીએમ એટલે rotation per minute is equal to ખાલી જગ્યા રેડિયન પ્રતિ સેકન્ડ. તો જુઓ મિત્રો, એકસો વીસ આરપીએમ એટલે એક રોટેશન થાય ને કોઈ પણ વસ્તુ, એક રોટેશન એટલે શું થાય? આ જે ખૂણો છે ને, આ પાઈ બાય ટુ, આ પાઈ બાય ટુ, આ pi by two, આ total two pi radian થાય. કેટલા? આનો અર્થ થાય રોટેશન પર મિનિટ, ચલો, અથવા પરિભ્રમણ. રોટેશન એટલે પરિભ્રમણ છેદમાં મિનિટ, દર મિનિટે થતા પરિભ્રમણ, એટલે આને ટૂંકમાં આરપીએમ કહેવાય, રોટેશન પર મિનિટ. હવે એક પરિભ્રમણ થાય ને મિત્રો, એટલે આ ખૂણાનું મૂલ્ય ટુ પાઈ રેડિયન થાય. કેટલા? Two pi radian. અને આપણે મિનિટના સેકન્ડમાં કન્વર્ટ કરવી હોય તો કેટલા થાય? સાઠ. એટલે આ ઉડી જશે. બારને છ વડે ભાગાકાર કરો તો બે થાય, બે ગુણા બે એટલે four pi radian per second. એટલે આપણો આન્સર મિત્રો શું આવશે? બી. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ જોઈએ છે, પૃથ્વીની પોતાની ધરીને અનુલક્ષીને કોણી ઝડપ કેટલી? તો એ પણ મિત્રો એવો જ થયો, કોણી ઝડપ કોણી સ્થાનાંતર છેદમાં સમયગાળો. હવે પૃથ્વી પોતાની ધરી પર ભ્રમણ કરે, બરાબર છે, તો કોઈ પણ વસ્તુ એક ચક્ર પૂર્ણ કરે ને એટલે આ કોણી સ્થાનાંતર ટુ પાય રેડિયન થાય. હવે પૃથ્વીને ધરી પર ભ્રમણ કરતા કેટલું લાગે? ચોવીસ કલાક. એટલે સમયગાળો કેટલો થાય? ચોવીસ અવર. ચોવીસ કલાક કાઢો મિત્રો તો છત્રીસો સેકન્ડ થાય, એટલે રેડિયન પર સેકન્ડ. ઓકે, અને બાર વડે ભાગ ચલાવીએ, બાર ગુણ્યા છત્રીસો આપણે કરીએ એટલે કેટલા આવે છે મિત્રો? તેતાલીસ હજાર બસો આવશે. ઓકે, રેડિયન પર સેકન્ડ. એટલે આપણો આન્સર આવશે એ. નેક્સ્ટ જોઈએ ત્રીજો, નિયમિત વર્તુળ ગતિ કરતા કણની ઝડપ બમણી અને કોણી વેગ અડધો કરવામાં આવે તો કણનો કેન્દ્રગામી પ્રવેગ કેટલો? કેન્દ્રગામી પ્રવેગનું સૂત્ર શું છે ખબર છે?
V square by R. તો પહેલાં તો આપણે ત્રિજ્યા વચ્ચેનો સંબંધ મેળવવો પડશે, બરાબર છે? તો નિયમિત વર્તુળમાં ગતિ કરતા કણની ઝડપ બમણી કરવામાં આવે, વી બરાબર આર ઓમેગા, બરાબર? તો વી વન છેદમાં V two is equal to R one છેદમાં આર ટુ, ઓમેગા વન છેદમાં ઓમેગા ટુ. હવે ઝડપ આપણે બમણી કરીએ એટલે વી ટુને બદલે ટુ વી વન. ચાલો, કોણી વેગ અડધો કરવામાં આવે એટલે omega one by two R two આવશે મિત્રો, R one by R two ઉડી જશે, આ પણ ઉડી જશે, બરાબર છે? ટુ ઉપર જશે એટલે શું આવશે મિત્રો? One by two two R one by R two, એટલે R one by R two is equal to one by four આવશે, જે આપણે અહીંયા યુઝ કરીશું. V one by V two બરાબર all square is equal to R two by R one. V one કેટલા છે મિત્રો? આ બમણું કરવાનું છે, ટુ વી વન સ્ક્વેર અને R two by R one, એટલે આનું વ્યસ્ત એટલે ફોર બાય વન ઉડી જશે, એકના છેદમાં ચાર, ચારના છેદમાં એક, એટલે કેટલું આવશે? એક જેમ એક અથવા અચળ, બરાબર છે? કેન્દ્રગામી પ્રવેગ કેટલો હોય? રે એટલો ને એટલો રે, અચળ રહેશે. કોઈ એક વ્હીલ સ્થિર સ્થિતિમાંથી મિત્રો, સ્થિર હોય એટલે ઓમેગા ઝીરો પહેલા ઝીરો લઈ લેવાનું, સ્થિર સ્થિતિમાંથી શરૂ કરી ચાર સેકન્ડને અંતે સોળ રેડિયન પ્રતિ સેકન્ડ જેટલો કોણી વેગ પ્રાપ્ત કરે છે. ટી છે ચાર સેકન્ડ, પછીનો કોણી વેગ છે સોળ રેડિયન પર સેકન્ડ, તો તેનો અચળ કોણી પ્રવેગ કેટલો, એટલે આલ્ફા કેટલો? તો આપણા જોડે સૂત્ર છે મિત્રો, omega minus omega zero by T છે ને, વી બરાબર વી ઝીરો પ્લસ એટી પરથી omega is equal to omega zero plus alpha T, તો એના પર ત્યાં સૂત્ર આવે છે, અથવા કોણી વેગનો ફેરફાર છેદમાં સમય. ચલો, આ સોળ છે, આ ઝીરો, આ ચાર, ચાર રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આપણો આન્સર આવશે બી. ઓકે, અહીંયા સેકન્ડ સ્ક્વેર આવશે, પ્રવેગ છે ને એટલે. નેક્સ્ટ, એક પૈડું સ્થિર સ્થિતિમાંથી અચળ કોણીય પ્રવેગથી દસ સેકન્ડમાં વીસ રેડિયન પ્રતિ સેકન્ડ જેટલો કોણીય વેગ પ્રાપ્ત કરે, તો આ સમય દરમિયાન તેણે આંતરેલો કોણ થીટા કેટલો મિત્રો? તો અહીંયા ઓમેગા જીરો બરાબર જીરો, સમય છે મિત્રો દસ સેકન્ડ. ચાલો, ઓમેગા કેટલું છે? વીસ રેડિયન પર સેકન્ડ.
તો થીટા કેટલો? તો આલ્ફાની જરૂર પડશે. પહેલાં આલ્ફા શોધી લઈએ છીએ. Omega minus omega zero by T, વીસ માઇનસ જીરો છેદમાં દસ, એટલે આ આવશે બે radian per second square. Theta omega zero T plus one half alpha T square. તો omega zero zero one half alpha two T square, દસનો વર્ગ સો. ઓકે, સો રેડિયન. થીટા આવશે સો રેડિયન. નેક્સ્ટ જોઈએ છીએ, મોટરનો શાફ્ટ ત્રણ હજાર આરપીએમ અચળ કોણી વેગ સાથે ભ્રમણ કરે છે, તો એક સેકન્ડમાં કરેલ કોણી સ્થાનાંતર રેડિયનમાં કેટલું હશે? ચલો, ઓમેગા છે ત્રણ હજાર આરપીએમ, ત્રણ હજાર રોટેશન પ્રતિ મિનિટ, રોટેશન એટલે ટુ પાઈ રેડિયન પ્રતિ મિનિટ એટલે છેદમાં સાઠ. તો ભાગ ચલાવો આપણે, બરાબર? આ ગુણાકાર કરો એટલે પચાસ આવશે. ભાગાકાર કરો, ત્રણસો ભાગ્યા છ એટલે પચાસ, તો સો પાઈ રેડિયન ઓમેગા મળ્યું. સમય છે આપણને કેટલો આપ્યો છે? એક સેકન્ડ. તો કોણી સ્થાનાંતર રેડિયનમાં કેટલું? ઓકે, કોણી સ્થાનાંતર આપણે ઓમેગા છે, ટી છે, તો થીટા શોધવાનો છે મિત્રો. આપણી પાસે સૂત્ર શું છે મિત્રો? Omega is equal to theta by T. Theta is equal to omega T. Omega કેટલા છે મિત્રો? સો, સો પાઈ અને ટી એક, તો સો પાઈ રેડિયન, મતલબ આન્સર બી આવશે. સાતમું છે, એક ચક્ર સ્થિર સ્થિતિમાંથી બે મિનિટમાં બસો ચાલીસ રેડિયન પર સેકન્ડ, એસ હોય ને તો સેકન્ડ, એમ હોય તો મિનિટ, આટલી કોણી ઝડપ મેળવે છે, તો કોણી પ્રવેગ કેટલો? તો સ્થિર સ્થિતિ છે મિત્રો, ઓમેગા ઝીરો ઝીરો, સમયગાળો છે બે મિનિટ, એટલે કેટલા આવશે? સાઠ વડે ગુણો તો એકસો વીસ સેકન્ડ. કોણી ઝડપ છે બસો ચાલીસ આરપીએસ, રોટેશન પર સેકન્ડ, તો બસો ચાલીસ રોટેશન ટુ પાઈ રેડિયન છેદમાં સેકન્ડના સેકન્ડ, એટલે કેટલા આવશે મિત્રો? ચારસો એંસી પાઈ રેડિયન પર સેકન્ડ. તો કોણી પ્રવેગ માંગેલો છે, ઓમેગા છે, ઓમેગા ઝીરો છે, ટી છે, તો આલ્ફા શોધવાનો. ઓમેગા માઇનસ ઓમેગા ઝીરો છેદમાં ટી, ચારસો એંસી પાઈ માઇનસ ઝીરો ટી એકસો વીસ, તો કેટલા આવશે? બાર ચોક અડતાલીસ, તો ફોર પાઈ રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. મતલબ આપણો આન્સર આવશે બી.
આઠમું છે, દ્રઢ વસ્તુની ભ્રમણાક્ષથી દસ સેમી દૂર આવેલ કણની કોણી ઝડપ દસ રેડિયન પ્રતિ સેકન્ડ છે. દસ સેમી દૂર કણ છે, ઓમેગા આપેલું છે મિત્રો દસ રેડિયન પર સેકન્ડ, તો રેખીય ઝડપ કેટલી? તો મિત્રો રેખીય ઝડપ અને કોણી ઝડપ વચ્ચેનો સંબંધ છે વી બરાબર આર ઓમેગા. આર છે દસ, ઓમેગા પણ દસ છે, સો સેમી પર સેકન્ડ. કારણ કે આ આપેલું છે સેમીની અંદર, એટલે આપણો આન્સર આવશે ડી. નવમો, એક તકતી તેના સમતલને લંબ અને તેના કેન્દ્રમાંથી પસાર થતી અક્ષને અનુલક્ષીને પાય રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો કોણી પ્રવેગ સાથે ચાક ગતિ કરે છે. આ રીતની તકતી કોણી પ્રવેગથી ગતિ કરે છે. આલ્ફા આપેલા છે ટૂંકમાં પાય રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાર સેકન્ડ બાદ, તે બરાબર ચાર સેકન્ડ બાદ એમનો કોણીય વેગ કેટલો, ઓમેગા કેટલો? તો આપણી પાસે મિત્રો સૂત્ર છે જ, alpha is equal to omega by T. તો ઓમેગા આલ્ફા ટી, આલ્ફા છે પાઈ અને ટી કેટલા છે ચાર, તો ફોર પાય રેડિયન પ્રતિ સેકન્ડ. ઓકે, વેગ છે ને એટલે સેકન્ડ સ્ક્વેર નહીં આવે, સેકન્ડ આવશે આન્સર. એક મોટર છે છસો આરપીએમ અચળ કોણી ઝડપ સાથે ભ્રમણ કરે છે. બે સેકન્ડમાં કોણી સ્થાનાંતર કેટલું? ઓમેગા છસો આરપીએમ, છસો rotation per minute, two pi radian rotation માટે મિનિટ માટે સાઠ સેકન્ડ, આ ઉડી જશે, દસ આવશે તો વીસ પાઈ રેડિયન પ્રતિ સેકન્ડ. બે સેકન્ડ તો ટી બરાબર બે સેકન્ડ, થીટા બરાબર ઓમેગા ટી, ઓમેગા બરાબર થીટા બાય ટી આવે ને, તો ઓમેગા આવશે વીસ પાઈ અને આ છે બે, એટલે ચાલીસ પાઈ રેડિયન. કે આ એકમમાં શું આવશે? કોણી સ્થાનાંતર છે એટલે માત્ર રેડિયન આવશે, પ્રતિ સેકન્ડ સ્ક્વેર નહીં આવે. અગિયારમું, ભ્રમણાક્ષથી દસ સેમી અંતરે આવેલા કણની કોણી ઝડપ વીસ છે, તો રેખીય ઝડપ કેટલી? તો આર બરાબર કેટલું આવશે? દસ સેમી. કોણી ઝડપ કેટલી છે? વીસ રેડિયન પ્રતિ સેકન્ડ. તો વી બરાબર આર ઓમેગા. ઓકે, આર છે દસ, આ છે વીસ, સીધું આવશે બસો સેમી પ્રતિ સેકન્ડ. બારમું, એક વ્હીલ સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરી ચાર સેકન્ડમાં ચોસઠ રેડિયન પ્રતિ સેકન્ડ જેટલો કોણી વેગ પ્રાપ્ત કરે છે. સ્થિર સ્થિતિમાંથી મિત્રો, એટલે ઓમેગા જીરો જીરો આવશે. સમયગાળો ચાર સેકન્ડ, અંતે કોણી ઝડપ ચોસઠ રેડિયન પ્રતિ સેકન્ડ જેટલો કોણી વેગ પ્રાપ્ત કરે છે, તો તેનો અચળ કોણી પ્રવેગ કેટલો?
તો આપણી પાસે સૂત્ર છે ઓમેગા માઇનસ ઓમેગા ઝીરો છેદમાં ટી, ચોસઠ માઇનસ ઝીરો છેદમાં ચાર, સોળ ચોક ચોસઠ એટલે સોળ. એટલે આ વિભાગમાં તો એમસીક્યુ છે ને મિત્રો, એકદમ ઇઝી, બેઠા સૂત્ર આધારિત હતા. ઓકે, પાર્ટ વનની અંદર તો અહીંયા આપણે પાર્ટ વન પૂરો થાય છે. થોડાક ટ્વિસ્ટ કરેલા એમસીક્યુ આપણે પાર્ટ ટુની અંદર અભ્યાસ કરીશું. આ માટે તમારે આપણો next video lecture part two જોવાનો રહેશે. Thank you મિત્રો.